આજે દેશભરમાં ઉજવાઈ રહ્યો છે વીર બાળ દિવસ. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના હસ્તે 20 બાળકોને પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાળ પુરસ્કારથી કરાયા સન્માનિત. ક્રિકેટર વૈભવ સૂર્યવંશી સહિત વિવિધ ક્ષેત્રોમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનાર બાળકોને મળ્યું સન્માન. તો સુરતની 7 વર્ષની ચેસ ખેલાડીને પણ મળ્યો બાળ પુરસ્કાર. વીર બાળ દિવસ નિમિત્તે દિલ્હી ખાતે આયોજિત વિશેષ કાર્યક્રમમાં સહભાગી થશે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી. ગુરુ ગોવિંદસિંહના સાહેબજાદાઓની શહાદતને કરાશે નમન. બાળ પુરસ્કાર જીતનાર બાળકો કાર્યક્રમમાં રહેશે ઉપસ્થિત. ગૃહમંત્રી અમિત શાહ આજે નવી દિલ્હીમાં આયોજિત આતંકવાદ વિરોધી સંમેલનનું કરશે ઉદ્ઘાટન. 2 દિવસીય સંમેલનમાં રાષ્ટ્રીય સુરક્ષાને પ્રભાવિત કરતા મુદ્દાઓ અને આતંકવાદથી ઊભા થયેલા ખતરાઓ ઉપર થશે મંથન. ગુજરાતમાં વાઘના વસવાટની વનમંત્રી અર્જુન મોઢવાડિયાએ કરી પુષ્ટિ. કહ્યું, પ્રાથમિક અહેવાલ મુજબ પંચમહાલ અને દાહોદમાં એક વાઘ થયો સ્થિર. રતનમહાલના જંગલોને વાઘે બનાવ્યું છે પોતાનું ઘર. અમદાવાદમાં કાંકરિયા કાર્નિવલના પ્રારંભ સાથે જનમેદની ઉમટી. પ્રથમ દિવસે જ 1.31 લાખ લોકોએ માણ્યો કાર્નિવલ. તો આજે બીજા દિવસે standup comedy, magic show, live band performance સહિત વિવિધ કાર્યક્રમોનું થશે આયોજન. ગુજરાતમાં ફરીથી જોવા મળી રહ્યો છે ઠંડીનો ચમકારો. સૌથી ઓછા 9.5 ડિગ્રી તાપમાન સાથે નલિયા બન્યું ઠંડુગાર. આગામી દિવસોમાં તાપમાનનો પારો ગગડવાની હવામાન વિભાગે કરી આગાહી. મહિલા ક્રિકેટમાં આજે તિરુવનંતપુરમમાં ભારત અને શ્રીલંકા વચ્ચે રમાશે ત્રીજી મેચ. 5 ટી20 મેચની સિરીઝમાં 2-0થી આગળ છે ભારત. આજની મેચ જીતીને સિરીઝ પર કબજો કરવા તરફ ભારતીય ટીમની નજર. કારોબારી સપ્તાહના અંતિમ દિવસે શેરબજારમાં મંદીનો માહોલ. સેન્સેક્સમાં 380 અને નિફ્ટીમાં 100 પોઈન્ટનો થયો ઘટાડો. તો ચાંદીના ભાવમાં થયો 8,300 રૂપિયાનો નોંધપાત્ર વધારો.